આખરે જલ્લાદ જેવો પીએસઆઈ મુકેશ મકવાણા પોલીસના સકંજામાં આવ્યો છે કે જેના પર હત્યા કર્યાનો આરોપ છે. એક આરોપીને ઢોરમાર એ રીતે માર્યો કે આરોપી થોડા જ દિવસોમાં મોતને ભેટે છે. ફરાર રહેલા આ પીએસઆઈ મુકેશ મકવાણા હવે જુનાગઢ પોલીસના કબજામાં આવી ગયાના સમાચાર છે. વિગતવાર સમજીએ ઘટના શું હતી, શા માટે આ હત્યારા પીએસઆઈની ધરપકડ કરવામાં આવી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ગત મહિનો જાન્યુઆરી, નવ જાન્યુઆરીના રોજ અમદાવાદ ખાતેથી હર્ષિલ જાદવ નામના એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવે છે. બોડકદેવ પોલીસને માહિતી મળે છે કે હર્ષિલ જાદવ વિરુદ્ધ જૂનાગઢના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચારસો વીસ મુજબનો ગુનો નોંધાયેલો છે. હર્ષિલ જાદવની ધરપકડ થાય છે, તેને જુનાગઢ પોલીસને સોંપવામાં આવે છે. હર્ષિલ જાદવ જૂનાગઢના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કસ્ટડીમાં હતો. દરમિયાન ત્યાંના પીએસઆઈ મુકેશ મકવાણા લાંચની માંગણી કરે છે. લાંચની માંગણી એ હદે કરી, પરંતુ લાંચ આપવા માટે હર્ષિલ જાદવનો પરિવાર તૈયાર ન થયો અને આ જલ્લાદ જેવા પીએસઆઈએ ઓકાત બતાવી અને ઢોરમાર માર્યો આરોપીને. હર્ષિલ જાદવને હદે માર માર્યો કે જ્યારે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો ત્યારે મેજિસ્ટ્રેટે પૂછ્યું કે તમારી કોઈ ફરિયાદ છે, કારણ કે જે તમારી હાલત છે તે બયા કરે છે કે કંઈક તો થયું છે. હર્ષિલ જાદવે કહ્યું કે આ મારી ફરિયાદ છે, મને પીએસઆઈ મુકેશ મકવાણા કે જે જલ્લાદ જેવો છે તેને મને ઢોર માર માર્યો છે અને તેને મારી પાસેથી રકમ પડાવી હતી લાંચ પેટે. આ ભ્રષ્ટાચારની રકમ નહીં આપતા મને ઢોર માર મારવામાં આવ્યો છે. હર્ષિલ જાદવને માથાના ભાગેથી લઈ શરીરના અન્ય હિસ્સામાં પણ ઈજાઓ થઈ હતી, તેના કારણે જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. બાદમાં જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાંથી તેને રજા મળતા તેના જામીન થાય છે. જામીન બાદ તે અમદાવાદમાં સારવાર મેળવે છે અને બાદમાં તેને અચાનક બેહોશ થઈ જતા તેના પરિવારના લોકો નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જાય છે, જ્યાં તેનું મૃત્યુ થાય છે. આ મામલે જૂનાગઢના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ મુકેશ મકવાણા વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવે છે, જે ત્રણસો સાત મુજબનો ગુનો હતો, એટલે કે હત્યાનો પ્રયાસ અને બાદમાં હર્ષિલ જાદવનું મૃત્યુ થાય છે. તેનો પરિવાર આક્રંદ કરે છે અને આ સમયે આ હત્યામાં પરિવર્તિત થાય છે હત્યાના બનાવનો ગુનો. ત્રણસો સાતની કલમની જગ્યાએ ઉમેરો થાય છે ત્રણસો બેનો અને ત્યારથી આ જલ્લાદ જેવો પીએસઆઈ કથિત હત્યાના કાંડમાં ફરાર હતો. જુનાગઢ પોલીસ શોધી રહી હતી. આજે માહિતી મળે છે જુનાગઢ એલસીબી અને સીપીઆઈની ટીમને માહિતી મળતા પીએસઆઈ મુકેશ મકવાણાને ઝડપી પાડવામાં આવ્યો છે. હાલ પોલીસ કાર્યવાહી ચાલુ છે. મુકેશ મકવાણા વિરુદ્ધમાં હવે થોડા જ સમયમાં પોલીસ તેની પાસેથી આ સમગ્ર વિગતો મેળવવા માટે તપાસ શરૂ કરશે તે પ્રકારના અહેવાલ મારા સૂત્રો પાસેથી મળી રહ્યા છે. આ કહાની છે આ રાજ્યના એક એવા પોલીસ અધિકારીની કે જેના વિરુદ્ધમાં લાંચ નહીં આપવાના કારણે ચારસો વીસ જેવા ગુનામાં એક આરોપીને એવો માર મારવામાં આવે છે કે તેનો પરિવાર તેને હવે ક્યારેય નથી મળી શકતો. આજે હર્ષિલ આ દુનિયામાં નથી, તેનો પરિવાર ન્યાય ઝંખે છે. પોલીસે કાયદાની જે આ લાઠી છે તેને ઉગામી છે પીએસઆઈ મુકેશ મકવાણા વિરુદ્ધ, અને પીએસઆઈ મકવાણા હવે ટૂંક સમયમાં જેલ હવાલે પણ થશે અને તપાસમાં કેટલાય ખુલાસા પણ થશે. આ જ પ્રકારની વિગત અને અહેવાલો સાથે આપના સમક્ષ આવતો રહીશ. Navajivan News સાથે જોડાયેલા રહેજો. મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. નમસ્કાર.